સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતથી 8 વર્ષનો બાળક રમતા રમતા ટ્રેનમાં પહોંચી ગયો. જી હા, ટ્રેનમાં તે maharashtra સુધી પહોંચી ગયો. બાળક ઉધના રેલવે સ્ટેશન પાસેના કારખાનામાં આવ્યો હતો પિતા સાથે. રમતા રમતા બાળક મહારાષ્ટ્રના નંદુરબાર તરફ જતી રેલવેના બોગીમાં બેસી ગયો. બાળક અચાનક ગુમ થઈ જતા પિતાએ પોલીસને અરજી કરી હતી. પોલીસે સીસીટીવી તપાસ કરતા બાળક ઉધના રેલવે સ્ટેશન પર દેખાયો હતો. ઉધના પોલીસે નંદુરબાર રેલવે પોલીસને જાણ કરી બાળકને શોધી કાઢ્યો છે.
એમનું જે બાળક હતું 8 વર્ષનું, એ ત્યાંથી રમતા રમતા નીકળી ગયું હતું. થોડીક વાર પછી તેમને ખ્યાલ આવ્યો હતો કે આ બાળક ત્યાં કોઈ જગ્યાએ મળતું નથી, એટલે એ લોકોએ તપાસ કરી હતી અને પછી તરત પોલીસનો સંપર્ક કર્યો હતો. આ સીસીટીવી કેમેરા ચેક કરતાં કરતાં પોલીસને ખ્યાલ આવ્યો કે આ જે બાળક છે એ રેલવે સ્ટેશન બાજુ ગયું છે, એટલે પોલીસે તત્કાલ રેલવે સ્ટેશન પાસે પહોંચી અને ત્યાં પૂછપરછ શરૂ કરી. ત્યારબાદ પોલીસને ખબર પડી કે આ બાળક રેલવે સ્ટેશનની અંદર જઈ અને કોઈ ટ્રેનમાં બેસી ગયું છે. એની તપાસ કરી, તેમાંથી પોલીસને ખ્યાલ આવ્યો કે આ બાળક નંદુરબારની જે ટ્રેન છે એમાં બેસી ગયું છે. તેથી પોલીસે તરત જ નંદુરબાર રેલવે પોલીસનો સંપર્ક કર્યો હતો. નંદુરબાર રેલવે પોલીસે આ બાળકને જે ટ્રેન આવી હતી એમાંથી ઉતારી લીધો હતો અને એને ચાઇલ્ડ વેલફેર કમિટી નંદુરબારને સોંપી દીધો હતો અને બાળકનો કબજો ત્યાં જઈને લીધો હતો. બાળકની પૂછપરછ કરી હતી, એના સાથે કંઈ અઘટિત ઘટ્યું છે કે નહીં એ બાબતે તપાસ કરી હતી, એને કોઈ ઈજા થઈ છે કે નહીં એ પણ તપાસ કરી હતી. બાળક એકદમ સહી સલામત અવસ્થામાં મળી આવતા પોલીસ ત્યાંથી લઈ અને તેને અહીંયા પરત આવ્યા હતા અને એમના જે વાલી છે એમને સોંપી દીધા હતા.